નેપાળમાં વહેલી સવારે એક મોટી દુર્ઘટના ઘટી હતી. ભૂસ્ખલનને કારણે મુસાફરોથી ભરેલી બે બસ ત્રિશુલી નદીમાં તણાઈ ગઈ હતી, જેમાં સાઠ મુસાફરો ડૂબી ગયા હોવાનું જાણવા મળે છે. નદીમાં ડૂબી ગયેલા લોકોને બચાવવા માટે રેસ્ક્યુ ટીમ બચાવ કામગીરી કરી રહી. અનંત રાધિકાના લગ્નમાં હાજરી આપવા માટે પૂર્વ બ્રિટિશ પીએમ બોરિસ જોન્સન પણ ભારત પહોંચ્યા અને તેઓ કાલિના એરપોર્ટ પર જોવા મળ્યા. આ પ્રસંગે સેમસંગના સીઈઓ હાન જોંગ હી પણ જોવા મળ્યા હતા. ગ્લોબલ આઇકન પ્રિયંકા ચોપરા પણ ગઈકાલે તેના પતિ નિક જોનસ સાથે અનંત રાધિકાના લગ્ન માટે મુંબઈ પહોંચી હતી. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને ગુરુવારે એક આંકડો રજૂ કર્યો હતો, જેમાં જણાવ્યું છે કે કોવિડ નાઇન્ટીનના કારણે વિશ્વભરમાં એક સપ્તાહમાં લગભગ સત્તરસો લોકોના મૃત્યુ થઈ રહ્યા છે. સંસ્થાએ લોકોને રસીકરણ ચાલુ રાખવા માટે પણ વિનંતી કરી છે. દારૂ કૌભાંડમાં ફસાયેલા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જેલમાંથી આવશે બહાર. કેજરીવાલને ઈડીની ધરપકડ સામે સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને દારૂ કૌભાંડ કેસમાં સુપ્રીમ કોર્ટમાંથી વચગાળાના જામીન મળી ગયા છે. ગેરકાયદેસર ઓનલાઈન સટ્ટાબાજી અને જુગારની કંપનીઓ money લોન્ડરિંગ અને આતંકવાદના ધિરાણ માટે વાહક તરીકે કામ કરે છે. national ડિફેન્સ યુનિવર્સિટીના Security and Scientific Technical Research એસોસિએશનના રિપોર્ટમાં આ તારણ કાઢવામાં આવ્યું છે. તે ભારતની રાષ્ટ્રીય સુરક્ષા માટે પણ ખતરા તરીકે ઉભરી આવ્યા છે. હાથરસમાં તાજેતરમાં થયેલી નાસભાગની તપાસની માંગ કરતી અરજી પર સુપ્રીમ કોર્ટ આજે સુનાવણી કરશે. અરજીમાં બે જુલાઈની નાસભાગની તપાસ માટે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની દેખરેખ હેઠળ પાંચ સભ્યોની નિષ્ણાંત સમિતિની નિમણૂક કરવાની માંગ કરવામાં આવી છે. વૈજ્ઞાનિકોએ જમીનનો એક ટુકડો શોધી કાઢ્યો છે, જેને વિશ્વનો આઠમો ખંડ કહેવાય છે. તેનું નામ ડેવિસ સ્ટ્રેટ છે. તે પાણીનો એક ભાગ છે જે ગ્રીનલેન્ડ અને કેનેડા વચ્ચે પાણીના બે ભાગને જોડે છે. વૈજ્ઞાનિકો માને છે કે તે એક માઇક્રોકોન્ટિનેન્ટ છે, જે જટિલ પ્લેટ ટેક્ટોનિક પ્રક્રિયા દ્વારા રચાય છે. ગુરુવારે જયપુર એરપોર્ટ પર બનેલી ચોંકાવનારી ઘટનામાં સ્પાઇસજેટની એક મહિલા કર્મચારીએ સીઆઈએસએફના જવાનને થપ્પડ મારી દીધી હતી, જે બાદ તેની ધરપકડ કરવામાં આવી છે. પોલીસના જણાવ્યા અનુસાર સુરક્ષા તપાસને લઈને બંને વચ્ચે વિવાદ થયો હતો. એરલાઇન્સે તેને જાતીય સતામણીનો ગંભીર મામલો ગણાવ્યો. બેંગલુરુ સ્થિત એક સ્ટાર્ટઅપ કંપની અવકાશ માટે એવા મકાન બનાવી રહી છે, જેની સાઇઝ જરૂરિયાત મુજબ વધારી શકાય છે. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન જેવા આ અવકાશીય મકાનોને અંતરિક્ષ હબ નામ આપવામાં આવ્યું છે. અવકાશયાત્રીઓ માટે આ આગામી પેઢીના રહેવાના ક્વાર્ટર હશે. વર્ષ બે હજાર ચોવીસમાં સોના અને ચાંદીએ વળતર આપવામાં ભારતીય શેરબજારને પાછળ છોડી દીધું છે. આ વર્ષે ચાંદીએ નિફ્ટી અને સેન્સેક્સ કરતાં ત્રણ ગણું વધુ વળતર આપ્યું છે. આ વર્ષની શરૂઆતથી નિફ્ટીમાં અગિયાર પોઈન્ટ નવ ટકાનો વધારો અને સેન્સેક્સમાં દસ પોઈન્ટ પંચાવન ટકાનો વધારો થયો છે.